ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક હબ અંકલેશ્વરની હવામાં ફરી એકવાર ઝેર ઘોળાઈ ગયું છે. વિકાસના નામે સ્થાનિકોના જીવનને જોખમમાં મૂકી દેતી પરિસ્થિતિઓ વચ્ચે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસીની મુલાકાત લીધી. પરંતુ પ્રદૂષણ માટે ઉદ્યોગોને જવાબદાર ગણવાની જગ્યાએ મંત્રીશ્રીએ રોડ ટ્રાફિક અને પરિવહનને પણ સમાન રીતે જવાબદાર ગણાવતું નિવેદન આપ્યું. સ્થાનિકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે, હવાના વધતા ઝેરીકરણ માટે ખરેખર ટ્રાફિક જવાબદાર છે કે ઉદ્યોગો પર ઢાળવામાં આવી રહેલો સરકારી ચાદર? મંત્રીશ્રીના નિવેદન બાદ થોડા જ કલાકોમાં જીઆઈડીસીની અંદર ઉદ્યોગોની બેદરકારીનો જીવલેણ કિસ્સો સામે આવ્યો. કેમક્રશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં નાઇટ્રિક એસિડ ટેન્કરમાં લોડ કરતી વખતે ગંભીર ગેસ ગળતરની ઘટના બની. આકાશમાં પીળા ઝેરી ધુમાડાના ગોટેગોટા ભભૂકી ઉઠ્યા, જેમણે માત્ર કામદારો જ નહીં પરંતુ આસપાસના સેંકડો રહેવાસીઓને દહેશતમાં મૂકી દીધા. કંપનીના કર્મચારીઓ ઘટના બાદ માસ્ક પહેરીને દોડતા નજરે પડ્યા, જે સ્પષ્ટ કરે છે કે પ્રશાસનને આ વાયુના જોખમ વિશે પહેલેથી જ ખબર હતી. પણ સવાલ એ છે, જાણતા હોવા છતાં આવી ઘોર બેદરકારી કેવી રીતે થઈ? જીપીસીબીની ઢીલી કામગીરી, ઉદ્યોગોની બેફામ પ્રવૃત્તિઓ અને તંત્રની આંખ આડા કાન કરવાની નીતિ, આ બધું મળી અંકલેશ્વરની હવા સતત ઝેરી બનતી જાય છે. એક તરફ સરકાર ટ્રાફિકને પ્રદૂષણનું કારણ બતાવે છે અને બીજી તરફ એ જ સરકારની નજર સામે ઉદ્યોગો ખુલીને ઝેરી ગેસ હવામાં છોડી રહ્યા છે. આ બેવડા ધોરણો હવે અંકલેશ્વરની જનતા માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।